ફૂલ હેવી નવદુર્ગા કંપનીનું આ ફોર વ્હીલ ટ્રેલર વેચવાનું છે, તો તાત્કાલિક આ ટ્રેલર વેચાઈ જશે, તો વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો ખેડૂત મિત્રો, જેથી તમને આ ટ્રેલર મળી શકે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં એડ્રેસ વગર મળી જશે, તો વીડિયો પૂરો જોજો. અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં નંબર આપેલો છે છન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠ વાળો, તે માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર અને આ ટ્રેલર ક્યાં જોવા મળશે અને કિંમત તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ ટ્રેલર લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. વાત કરીએ આપણે નવદુર્ગા કંપનીના ટ્રેલરની મોડલની, તો બે હજાર અને પચીસનું મોડલ છે. સોએ સો ટકા ટાયર જોવા મળશે, નવ સોળના ટાયર જોવા મળશે આખા, અને સોરસ પાટલા સાથે આ ટ્રેલર જોવા મળશે. આડા ધોકા બાવીસ જોવા મળશે અને ઊભા ત્રણ ઊભા ત્રણ ચેનલ જોવા મળશે અને નવ સોળના ટાયર જોવા મળશે. બે હજાર અને પચીસનું મોડલ છે અને ટીપટોપ કન્ડિશન જોવા મળશે. ટ્રેલરની કન્ડિશન જોઈ શકો છો, ફૂલ હેવી ટ્રેલર છે અને ટ્રેલરમાં તમને કોઈ પણ ખરાબી જોવા નહીં મળે. સાવ નવું ટ્રેલર છે, કમ્પ્લીટ કલર સાથે જોવા મળશે અને ટ્રેલરમાં તમને કોઈ પણ ખરાબી જોવા નહીં મળે અને સુપર કન્ડિશન જોવા મળશે, ફૂલ હેવી ટ્રેલર જોવા મળશે. વાત કરીએ આપણે ટ્રેલરના માલિકની, તો માલિકનું નામ કેશા ભાઈ છે. કેશાભાઈએ ટ્રેલરની કિંમત બે લાખ અને એકવીસ હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. બે લાખ એકવીસ હજાર રૂપિયા ટ્રેલરની કિંમત રાખેલી છે અને ટ્રેલર માલિકનો કેશાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે ત્રેસઠ પાંચ સત્તાણું અઠ્ઠાવન નવ અઠ્ઠાવન કેશાભાઈનો મોબાઈલ નંબર છે અને ટ્રેલરની કિંમત બે લાખ એકવીસ હજાર રૂપિયા રાખેલી છે. આ ટ્રેલર તમને જોવા મળશે જિલ્લો જુનાગઢ તો તાલુકો કેશોદ, ગામ ખમીદાણા ગામ જોવા મળશે, ખમીદાણા ધાર. નામ કેશા ભાઈ. કેશાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો આ વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ કેશાભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે કેશાભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર ટ્રેલર જોઈ અને લેવા વિનંતી. તો વધુ માહિતી માટે કેશાભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.